આવીને છોડીને સીધો હુમલો કર્યો. આતંકવાદીઓનો અડ્ડો હતો, તમે સીધો હુમલો કર્યો સાહેબ.
તમે હોય તો સાહેબ સાહેબ ને એને ચર્ચા કરો એને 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 વાત કરો આગળ હોય
હે? એમની હવે સાહેબ હોય કે સાહેબ નહીં બોલાવો હાલો હા હાલો એમ ડાયરેક્ટ તો કોઈ આ કોઈ એવું કઈ નથી કે આતંકવાદીનો હુમલો તો તમે ડાયરેક્ટ હુમલો કર્યો પેલા નોટિસ કોઈને આપ્યું
હમ. નોટિસ દેવી જોઈએ.
ડાયરેક્ટ તો તમે યાર ધ્યાન તો કરવું જોઈએ ને કમસે કમ.
લશ્કર લઈને આવી ગયા
સીધો લશ્કર આ કે આતંકવાદીનો અડ્ડો તો નથી તો સીધો લશ્કર લઈને વહી આવો.
કેમેરા મેલ દીધા
હા
ના ના અહીંયા ચાલુ છે.
હાલો હવે શૂટિંગ ઉતાર
કોણ છે इसमें લેના દેના નહીં
કોણ છે આ ભાઈ
આ રહ્યા.
જી મામલતદાર સાહેબ છે હા સર નમસ્તે વડવા માજી સરપંચ ગોવિંદા હા એમની આ જે કોઈને જાણ કરી ખરી કોઈને?
નહીં, આ તો સરકારી સર્વે નંબરો માપવા આવ્યા છે
સરકારી સર્વે નંબર છે, બરાબર છે સાહેબ, સરકારી છે, સો ટકા છે. કબજો કરેલો હોય આમ કમસે કમ નોટિસ તો દેવી પડે ને.
નહીં કબજો કબજો કરેલો જયારે એક્સેટ તળેની કાર્યવાહી કરવાની હોય ને તો
ત્યારે જાણ કરીએ
તો આ ઓસિંતાનો તમે એમની ગામના આગેવાનોને કોઈને જાણ કરી?
નોટિસ કરવાની હોય. આ એક્સેટ તળેની કાર્યવાહી નથી
એવરી પ્રોટેક્શન
એમની હા ભલે ભાઈ તું તો તું બોલી લે તું બોલી લે લે.
પબ્લિક
ના ના બોલી લે બોલી લે એને બોલવા દો હા તમે આયા એ પેલા દસ જણા બોલો અહીંયા પૈયા
હા તું બોલી લે, હા તું બોલી લે. હા, એ તો બોલતા હોય સાહેબ, એને બળતું હોય નથી બોલતા હોય. લઈ ગયું. તમે ડાયરેક્ટ આ હુમલો કર્યો, કોઈ ત્રાસવાદીનો અડ્ડો હતો?
હુમલો કોને કહો છો?
તો આ હુમલો જ છે ને સાહેબ એમની ગામના સર- પંચાયતને તમે પંચાયતમાં પૂછ્યું આ હુમલો જ છે ને સાહેબ આ છે- હા, તો તો તારા જ મારી ને હું તા- તો આ હું તા છે
કોને હુમલો કહો છો? હુમલો કોને કહેવાય પેલા તમે અમને વ્યાખ્યા આપો હુમલો કોને કહેવાય શેનો હુમલો કોઈને ઉપર કઈ તરફ મારી છે? ખાલી સરકારી જમીનમાં ઊભા છીએ અને સરકારી જમીનનું
ડાયરેક્ટ આવી ગયા
સરકારી જમીન અમારી નથી ખેડૂતની જમ- સરકારી છે, ખેડૂતને નથી લાગુ
માપણી કરાવીએ છીએ.
તમારી તો નથી
પડતી.
બસ સરકાર તો સરકારની છે ને, સરકાર ઊભી છે ત્યાં સુધી સરકાર તો કરાવે ને એમ હું કર્યું જમીનમાં કઈ કર્યું અમે ખાલી માપણી કરાવીએ છીએ અમે તો કોને
સરકાર કો- તમે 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 સરકાર તમે તો માપણી કરવા માટે તમારે નોટિસ નથી દેવાતી. તમારે જાણ ગ્રામ
કોને નોટિસ
સરકારની જમીન ઊભા રહ્યો.
પંચાયતને ગ્રામ પંચાયતને જાણ કરી
સરકારી નહીં નહીં નહીં
સરકારની જમીન ગ્રામ
ગ્રામ પંચાયતને
સરકારની જમીનમાં જો
પંચાયતની જમીન નથી
જાણ કરી એમ કહું
જો ભાઈ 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 ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો
એ ગ્રામ પંચાયતની જમીન નથી
ગ્રામ પંચાયતને જાણ કરી
એક મિનિટ સાંભળો સાંભળો
નથી નથી ગ્રામ પંચાયતની
તો ગ્રામ પંચાયતની જમીન તો કોની
વડીલ વડીલ એક
નથી એ
છે જમીન આ?
મિનિટ એક મિનિટ સાંભળો
સરકારી
ગ્રામ પંચાયતની હું
ઉભા રે
જમીન છે
કામ નથી ગ્રામ પંચાયત હસ્તક જ આવે સાહેબ
ઉભા રહ્યો ઉભા રહ્યો ક્યાં મારી વાત મારી વાત સાંભળો
બતાવો ગ્રામ
સરકારી જમીન
ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ ભાઈ ભાઈ
પંચાયતમાં તમે તમારી ગ્રામ પંચાયતમાં નોંધાયેલી છે એવું બતાવો
તો સાત બાર આઠ ને ગ્રામ
એક મિનિટ સાહેબ તમે મને સાંભળશો?
સરકારી છે ભલામણ
પંચાયતમાં હા હા ભલે સરકારી છે પણ સરકારી સરકાર અમે પણ
એક મિનિટ સાહેબ. ઉભા રહ્યો ભૈલા
ગામની માલિકી
સરકાર
વડીલ
તો તમે
આમ પ્રજા સરકાર નથી.
વડીલ મને સાંભળશો
માપણી કરવા આવ્યા છે કે કબજો લેવા નથી આવ્યા આ લોકોને માપણી કરીને જ ખાલી આપવાની છે અમારે
આમ પ્રજા સરકાર એમની આમ પ્રજા સરકાર નથી એમ કયો તમે. એમની આમ આમ પ્રજા સરકાર નથી સાહેબ
સાહેબ મને સાંભળશો તમે
સરકાર છે અમે ના નથી પાડતા પણ સરકારી જમીનની ખાલી માપણી કરવા આવ્યા છીએ અમે
તો તો માપણી કરવાની અમે ક્યાં ના પડીએ, પણ તમારે જાણ તો કરવું છે. પંચાયતમાં પૂછ્યું?
સાહેબ મને સાંભળશો તમે? મને અહીં મારા સામું જો ભોળાભાઈ તમારું નામ ભોળાભાઈ ને ભોળાભાઈ ક્યાં રૂલ્સમાં લખ્યું છે કે સરકારે એની જમીન માપવા માટે થઈને ગ્રામ પંચાયતને જાણ કરવી?
પંચાયતમાં પૂછ્યું એ કહો હા, બોલો સાહેબ હા ભોળાભાઈ છે. હા, બોલો.
મને રૂલ્સ આપો એટલે હું જાણ કરી દઉં હા જ હું કહું છું હા સ- સરકાર ગમે ત્યારે સરકાર ગમે ત્યારે પોતાની જમીન માપી શકે નિયમ ઓગણએસી મુજબ ગમે ત્યારે સરકાર તો પોતાની જમીન માપી જ શકે ને.
તમે એવું લખી જો કે ક્યાં ક્યાં રૂલ્સમાં એવું લખ્યું તો ઓસિંતાના તમે કાપ મારી શકો. ક્યાં એમાં લખ્યું એ લખી જો હા
સરકારને ક્યાં મનાય છે?
નહીં જાણ તો પં-
કોઈ
તો
તો પંચાયતનો કોઈ
કોઈ ગ્રામ પંચાયત
કંપનીમાંથી?
મતલબ જ નથી ને પંચાયત તો કોઈ એટલા ગ્રામ પંચાયત
પંચાયતનો રોલ સરકારી જમીનમાં કોઈ નથી આવતો.
પંચાયતનો રોલ
હસ્તક
નથી આવતો નથી
નથી ના ના નથી નથી
પંચાયતને તમારે જાણ કરવાનો આવે જ છે
આવતો નથી નથી પંચાયતને જાણ
નથી રોલ નથી રોલ નથી
હા તો વાંધો
કરવાનો કોઈ રોલ નથી
રોલ નથી.
નહીં ભાઈ, આપણે આપણાથી થાય એ કાંઈ.
હાલો આપણે આપણે ચાલુ
હાલો ભરે તો ભરી લો હાલો
ભાઈ લો એન્ડ ઓર્ડરમાં તમે તમારું ધ્યાન રાખો બરાબર છે સરકારી જમીન
આપણું ચાલુ કરો
હાલો ભરી લો
છે ને સરકારી માપણી કરાવવાની છે બરાબર એવી એવી કોઈ જોગવાઈ નથી.
એમ નહીં સાહેબ તમારે પેલા જાણ કરવી પડે પંચાયત ને તો તો તમારે ત્યાં બળજબરીથી આ શકવાની વાત કરી ને તમે તો
જોગવાઈ નથી એવી જોગવાઈ નથી સરકારી જમીનમાં કોને બળજબરી
સરકારી જમીનમાં
બળજબરી છે ને સાહેબ પેલા જાણ તો કરવી છે અમે ક્યાં ના પાડી હતી તમારી જમીન છે તમને જાણ કરી
તમારી પ્રાઇવેટ જમીન હોય તો અમે બળજબરી કરીએ સરકારી જમીનમાં અમે બળજબરી કરી જ નથી અમે
સરકાર સરકારની જમીનમાં જાણ કરવાની કોઈ જાણ
કોઈને કોઈને જાણ કરી કોઈને
સરકારી જમીનમાં જાણ
કરવાની
તો તો સાહેબ
કરવાનો રહેતો જ નથી
બરોબર સરકારના માણસ તો અમની પાસે છે.
તો એમ નહીં
પણ અમે સરકારના જ છીએ માણસ તો સરકાર સરકારી જમીન ન માપી શકે હા પણ અમે તમા
તો અમે તમે પણ સર્વન્ટ તો અમારા છો સાહેબ સર્વન્ટ અમારા ને
માણસ કહેવાય
પણ અમે સરકાર જમીન તો માપી શકીએ ને સરકારની
આમ
એમ નહીં તમે સરકારના અમારા સર્વન્ટ તો અમારા છો ને સાહેબ
ના હોય છે ની
સરકારી જમીન માપવા માટે કોઈ રોકી ન શકે અમે સરકારના માણસ એવી બરાબર પંચાયતને એવો અધિકાર નથી બરાબર છે બસ.
એ વાત કરો એ ખોટી છે સાહેબ પંચાયત નો અધિકાર નથી એ વાત ખોટી પડે તો પંચાયત નો કોઈ રોલ જ નથી ને કઈ નહીં
પણ પંચાયતની આ જમીન નથી સરકારી જમીન છે ભાઈ લો એન્ડ ઓર્ડર તમે તમારું કામ કરો બરાબર એ એનું કામ કરે અને માપણી માપણીનું કામ કરશે બરાબર છે
ભાઈ તમે પણ કામ કરો ભાઈ સરપંચ ને ફોન કરો ગામના હા ફોન કરો બધા કે ભાઈ તમને પૂછ્યા કે ગામમાં ગમે એ કરી જાય એમ થોડું હાલે.
આ લોકો એમ કે અમે પૂછ્યું નહીં.
પંચાયત ને તો તો પંચાયત નો ગામમાં રોલ જ નહીં તો પંચાયત ને ચૂંટણી કરવાનું કોઈ મતલબ જ નથી પંચાયત
હમ
સરકારી જમીનમાં ન હોય કાકા સરકારી જમીન અલગ હોય તમને તમને સમજતા નથી
બધી હોય સાહેબ પણ પણ ગ્રામ પંચાયત નો એટલો તો અધિકાર છે કે ગ્રામ પંચાયત ને તમારે પૂછવું પડે.
હાલો હવે એ વિવાદ કરવાથી મતલબ નથી આપણે
એક ની
હા પૂછવું પડે તો
બીજું
એક વાત બે વાર ન થાય હવે
તમને ખબર પડે
હાલો હવે આપણું ચાલુ કરો હાલો.
હાલો ભાઈ
તમે તારે તમારી કાર્યવાહી કરો ને આપણે તમે તારે આડા થાવ તો અમે ભલે ભરી લે બધાને ભરી હાલો ભાઈ ભાઈ ને બધાને એ ભાઈ કે તો તમે બંધ કરી શકો ને અમારા ગામમાં
ક્યાં લો એન્ડ ઓર્ડર ક્યાં છે ભાઈ લો એન્ડ ઓર્ડર ક્યાં છે
લઈને આવે ખેડૂત હે સાહેબ સાહેબ મામલતદાર ઓફિસ એ મામલતદાર સરકારી છે ને મામલતદાર ઓફિસ અમે સીધા સીધા એમાં ઘૂસી જાય તો સાહેબ
કઈ હા હા
તો હાલે
ક્યાં આ ઘૂસોને ક્યાં નામ મારી ચેમ્બરમાં
ડાયરેક્ટ તમારા ચેમ્બરમાં ઘૂસી જાય ના ના ત્યાં પરમિશન લેવું પડે
નથી કરવા દેતા.
ક્યાં હોય
સાહેબ તરત જ કહી દો કે આને એટલા આટલા નંબર લગાડો ને એટલા નંબર લગાડો
ત્યાં પરમિશન લેવું પડે કે આ કોને પૂછ્યા કે આવ્યો ભાઈ તમારે અહીંયા બેલીફ હોય એ ના પાડે અમને
લીગલી થાય ને તો મજા આવે સાહેબ.
ખાલી માપણી કરવા આવ્યો છું બીજું કાંઈ નથી કરવા આવ્યો
ભલે અમે
તો અમે ક્યાં ના પાડીએ પણ તમારે ગામને તો ગામને તો
મને ખાલી સરકારી જમીનમાં માપણી કરવા દ્યો
ભલે ગામના સરપંચને તો પૂછવું
વિશ્વાસમાં લેવું જોઈએ ને સાહેબ ગામને વિશ્વાસમાં લેવું ન જોઈએ
તમે કોઈ જાતની
જોઈએ ને
ના પાડી કહીએ
જાણ કરો નહીં ને ડાયરેક્ટ યાર આવી જાવ.
પણ મને ડીએલઆર એ કીધું ડીએલઆર નો હુકમ છે ને ડીએલઆર ના હુકમ પ્રમાણે હું ખાલી આવ્યો છું આ માપણી
ડીઆરએલ ક્યાં?
પંચાયતની પરમિશન લેવી પડે
કરી ડીએલઆર
પંચાયતનું કઈ કામ જ નથી ને કઈ
ડીઆરએલ ક્યાં છે એને બોલો ડીઆરએલ કોણ કહેવાય?
પંચાયતની પરમિશન લેવી પડે
બોલાવો એને જ લો ને હવે પટમાં.
જરૂર જ નથી કઈ પંચાયત
સરકારી જમીનમાં ન હોય
આ ડીઆરએલ કેમ છે સાહેબ?
કાંઈ
ડીઆરએલ તમે કહો એ કોણ છે?
તમે સરકારી માપણી કરવા આવ્યા હોય
પંચાયત હસ્તકની જમીન હોય ને જો બે પ્રકારની હોય એક
ડોક્યુમેન્ટ નથી જોઈ લે
એ તો કહું.
સરકારી જમીન અને પંચાયત હસ્તકની જમીન પંચાયત
કઈ હોય પંચાયત
ના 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 ના.
હસ્તકની જમીન હોય ને એમને ખબર જ છે કેટલી
સરકારે જાણ કરવી
કઈ
જમીન પંચાયત
પરિપત્ર આપો.
કઈ હોય એની તમને ખબર પડે ને
હસ્તકની છે એમાં હાથ બારમાં લખેલું છે પંચાયત હસ્તક આપેલી હોય હું તમને રિક્વેસ્ટ કરું છું તો મને માપણી કરવા દેવી છે તમારે
પણ તમે આ ડીઆરએલ કે ડી ડીઆરએલ કે કોણ છે? ક્યાંથી આવ્યો તમે? ક્યાંથી આવ્યો? કોને મોકલ્યા તમને?
કોને મને કલેક્ટરે મોકલ્યા હા
બરોબર કલેક્ટર નો આદેશ તો આપો અમને.
હા
કેનો આદેશ કલેક્ટર
કે આને જાણ કરવાનો તો
હા આપ્યો હા ફોટો પાડ્યો આપ્યો હા ભાઈને આપ્યો અમે ભાઈને આપ્યો એમ
આ અમને આપો નહીં ભાઈ. બધાને એક એક
હાલો આપી દીધું તો પછી
તો એમ કઈ અમે એમને નથી આયા યાર તમે પછી હાવ તમે એમ કહો નથી કરવા દેવું એમને થોડાક કોઈના ઓલામાં ઘૂસી અમે હાલો ભાઈ
ના ના એ એટલે આમાં કરવાનું છે. ક્યાં હેતુ
ઉભા રહ્યો હાલો ને પેલા સરપંચ ને જોઈ લેવા દ્યો સાહેબ
ભાઈ, અમે ઓર્ડર કરવો હોય તો અમે આપો
ક્યાં
હા
તમારે
આ ક્યાં હેતુમાં કરવાનું છે?
ક્યાં? ધમકી નથી આપતો હું ધમકી નથી આપતો હું એક કલાકથી સમજાવું છું ગોવિંદભાઈ એક
આ ધમકી જ છે ને
કોઈ અડતા નહીં
કલાકથી હું સમજાવું છું હું કોઈને
ક્યાં હેતુ
કોઈ અડતા નહીં
ધમકી નથી આપતો
હા સાહેબ
આપણને સાહેબને
બરાબર
આ ક્યાં હેતુથી કરવાની છે?
કોઈ અડતા નહીં પેલા કહી દઉં હા
કોઈને ધ- મેં ધમકી આપી અત્યાર સુધી
હા સાહેબ.
તમે આડી કીધું કે લો ઓર્ડર કરો
તમે એમ કીધું લો એન્ડ ઓર્ડર એટલે હજી તમે પોલીસની વાત કરો છો લો એન્ડ ઓર્ડરમાં વાત સમજો
હા ધમકાવો ધમકાવો ને
કાયદો વ્યવસ્થાનું કહે છે તમને ધમકાવતા નથી
હું મામલતદાર છું મારી સત્યાવીસ વર્ષની નોકરી.
તમને ધમકાવો પોલીસ ધમકાવો એમની તો હોય તો એ જ થયું ને કે પોલીસ વાળા તમે અમને ધમકાવો
છે મેં પબ્લિક હારે નોકરી કરેલી છે બરાબર છે એ ધમકી નથી આપતો, ખાલી લો એન્ડ ઓર્ડર ની વાત કરું છું ધમકી નથી આપતો
આ સર્વે સર્વે શું કરવા કરવામાં આવે એ તો કહું.
શેનું સરકારી સર્વે નંબર સર્વે
નહીં સર હું કરવા કરવાનું એટલે
આમાં હું છે સાહેબ આમાં હું
કરીએ છીએ
હું કરવાનું છે આમાં
સિદ્ધિગ્રામ માટે છે તમે તો કામ અમને સરકારે મોકલ્યા
તો તમે તો સરકારનું કયો.
આપણ સિદ્ધિ સિમેન્ટ છે સરકારી અત્યારે હાથ બાર
આનું હેરિંગ સાહેબ આનું હેરિંગ થયું તું રદ થયું તું
તો કેમ?
સિદ્ધિ સિમેન્ટ
તમને ખબર છે ને
આ સિદ્ધિ માટે જ કામ કરે
સાહેબ આનું હેરિંગ
સિદ્ધિ માટે જ છે.
સરકારી છે અને સરકારી જમીન અમે માપણી કરવા આવ્યા છીએ.
સરપંચ મોકલો તો મને લાવો તો નામે મને દે
ભાઈ હાલો સાઈડમાં જઈ
હવે એટલે હોવાનું છે
સરપંચ બંધ કરાવી દયો સિદ્ધિ નું છે.
ગલત છે ને આપણે ક્યાં ના ના એટલે પરે પરે સાહેબ પૂગી ગયા પરે લગા અહીંથી લઈને સાહેબ પરે પૂગ્યા હતા
હાલો ના પાડી દયો તો. વાહ પૂગી ગયા. હાલો.
હવે આ સી- સરકારને કેવું હેરિંગ કરવાનું બરોબર આ જમીન ઉપર હેરિંગ હાલો
અહીં તો કઈ નથી કેમેરા ન્યા જ ફેરે.
હાલો બંધ કરાવી દયો.
હવે કાલ કાલ કાયદેસર સેનલટી હાલો ડાયરેક્ટ કલેક્ટર સાહેબને મળો.
હાલો બધા આડા બે.